સુરતના કાપોદરા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ત્રણ લાખ ત્રેપન હજારના ત્રીસ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા જેથી લોકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો સુરત પોલીસ કમિશનર દ્વારા તેરા તુચકો અર્પણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે જેમાં લોકોની કિંમતી ચીજ વસ્તુઓ ચોરી થઈ ગઈ હોય અને ખોવાઈ ગઈ હોય કે કોઈ લૂંટી ગયું હોય અથવા ભૂલી ગયું હોય તે તમામ મુદ્દા માલ કોર્ટના ધક્કા વગર પોલીસ હવે મૂળ માલિકોને પરત કરી રહી છે ત્યારે સુરતના કાપોદરા પોલીસ મથકમાં તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ત્રણ લાખ ત્રેપન હજારનો મુદ્દા માલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો કાપોદરા પોલીસ મથક દ્વારા ત્રીસ જેટલા મોબાઈલ મોડ માલિકોને પરત કરવામાં આવ્યા હતા આ મોબાઈલ ફોન કોઈ ચોરી ગયું હોય અથવા તો ભૂલી ગયા હોય અથવા તો લૂંટી ગયા હોય તેવા મોબાઈલ લોકોને પરત કરવામાં આવતા લોકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો નર્બન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલુટ સાહેબ તથા સેક્ટર વન શ્રી વાબાંગ જમીન સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિભા સાહેબ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સૌ પ્રથમ વાર સુરતમાં અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તુચકો અર્પણ આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યા પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્ર્યાના કાપોડા પોલીસ સ્ટેશનમાં મે બે હજાર ચોવીસથી લઈને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ ત્રીસ જેની કિંમત રૂપિયા આશરે સાડા ત્રણ લાખ જેટલો મુદ્દામાલ આજરોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનો મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામ કરે કામગીરી કરેલ છે આ કામગીરીમાં કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યાજી અથવા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજા અને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસે પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે જેને હું બિરદાવું છું જય હિન્દ જય ભારત જય જય ગરમી ગુજરાત